ગુજરાતમાં ગાંજાના રેકેટનો માસ્ટરમાઇન્ડ અનિલ પાંડી સકંજામાં. ક્રાઇમ બ્રાન્ચે 10 વર્ષથી નાસતા આરોપીને દબોચી લીધો. અનિલ પાંડી ગંજામ ઓડિશાનો રહેવાસી છે. ગુજરાતમાં ગાંજાનું મોટું રેકેટ ચલાવતો હતો. પિતા વૃંદાવન સુરતના એનડીપીએસના ગુનામાં વોન્ટેડ છે. ભાઈ સુનિલ પણ અગાઉ સાબરમતી જેલમાં સજા કાપી ચૂક્યો છે. વર્ષ 2018માં 990 કિલો ગાંજાના જથ્થા સાથે ગુજરાત પોલીસે તેને દબોચી લીધો. ગુજરાત પોલીસ અને ઓડિશા એસટીએફે આરોપીને ઝડપી પાડ્યો. ટ્રેનના બાથરૂમમાં અને રોડ ટ્રાન્સપોર્ટ મારફતે કરતા હતા ગાંજાની સપ્લાય. ઓડિશાના કામદારોનો ઉપયોગ કરીને ચલાવતા હતા ગાંજાની સ્પાય ચેન. ઉધનામાં સ્ટેશન ઉપર ટ્રેનના બાથરૂમમાંથી ગાંજો બહાર ફેંકતા. પાંડેસરા, ઉધના જેવા સ્થળો પર ગાંજાનો સ્ટોક ચેક કર્યા બાદ વેચતા હતા. અમદાવાદમાં ગ્રામ્ય અને વટવા જેવા વિસ્તારોમાં સ્ટોક કરતા હતા. આ રેકેટમાં કોણ કોણ જોડાયેલા છે તે બાબતે પણ હવે તપાસ કરવામાં આવશે.
ક્રાઇમ બ્રાન્ચ ઓડિશા ખાતેથી મુખ્ય આરોપી અનિલ પાંડી એનો પકડવામાં સફળતા મળી છે. ત્યાં 990 કિલો જેટલા ગાંજાના કેસમાં એસટીએફ દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી. અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ 12 ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય, અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે. આપણે કહી શકીએ કે જેટલા બધા ગાંજા 900 કિલો, 1000 કિલો, 1100 કિલો, 800 કિલો સુરત ખાતે ટ્રેન મારફતે, ક્યોંકિ એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લેબર સપ્લાય કરતો હતો. કહી શકે આ લોકો બહુ વ્યવસ્થિત રીતે નેટવર્ક ચલાવતો હતો. અહીંયા સુરતમાં પાંડેસરા, ઉધના અને પલસાના, કામરેજ આ બાજુ ગોડાઉન રાખતો હતો અને ત્યાંથી ગાંજા લાવીને ત્યાં સ્ટોર કરાવતો હતો અને પછી આ લોકો ત્યાંથી છૂટક છૂટક બીજા બીજા જિલ્લામાં મોકલતો હતો.